આજે મોક્ષદા એકાદશી છે. આ દિવસે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનના માધ્યમથી સમગ્ર વિશ્વને ગીતાનું જ્ઞાન આપ્યું હતું. આ દિવસને ભગવદ્ ગીતાની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આજે મારા મિત્ર ગીતાના શ્લોક સુંદર રીતે પ્રસ્તુત કરવાના છે, તો ચાલો આપણે નિહાળીએ.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માनं સૃજામ્યહં, પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે મારું સ્વરૂપ પ્રકટ કરું છું. સાધુ પુરુષોના રક્ષણ માટે, પાપીઓના વિનાશ માટે અને ધર્મનું સ્થાપન કરવા માટે દરેક યુગમાં પ્રકટ થાઉં છું.
પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. महाभारत युद्ध के समय जब अर्जुन हताश होकर अपना गांडीव रख देता है, तब श्री कृष्ण इस श्लोक के माध्यम से अर्जुन को समझाते हुए कहते हैं, हे अर्जुन, जब जब आशा की अंतिम किरण बुझने लगती है और जहाँ मेरे बिना कोई संसार की रक्षा नहीं कर सकता, तब तब साधु पुरुषों के कल्याण के लिए और धर्म के उद्धार के लिए मैं श्री कृष्ण युगों युगों से प्रत्येक युग में जन्म लेता हूँ। पापियों का संपूर्ण विनाश करके धर्म की स्थापना करता हूँ।
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. ભાવાર્થ: હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું મારા સ્વરૂપને લોકોની સામે પ્રકટ કરું છું.
યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ, તત્ર
વિજયો ભૂતિ ધ્રુવા નીતિર્મૈતિર્મમ ધ્રુવા નીતિર્મૈતિર્મમ. આ શ્લોકનો અર્થ થાય છે, જ્યાં યોગેશ્વર શ્રી કૃષ્ણ ભગવાન છે, જ્યાં ગાંડીવધારી અર્જુન છે, ત્યાં જ લક્ષ્મી, વિજય, વિભૂતિ અને અચલ ધર્મ છે, એવો મારો મત છે.
આલસ્યમ હિ મનુષ્યાણામ શરીરસ્થો મહારિપઃ નાસ્ત્યુદ્યમ હિ સમો બંધુ કૃત્વાયમ નાવસીદતિ. અર્થાત મનુષ્યના શરીરમાં આળસ જ સૌથી મોટો શત્રુ છે. પરિશ્રમ જેવો બીજો કોઈ મિત્ર નથી હોતો, કારણ કે પરિશ્રમ કરવા વાળા ક્યારેય દુઃખી નથી થતા. નૈનમ છિદંતિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવકઃ નૈનમ ક્લેદયન્તિ આપો ન શોષયતિ મારુતઃ. અર્થાત આત્માને શસ્ત્ર નથી કાપી શકતો, આગ નથી બાળી શકતો, પાણી નથી ગાળી શકતો અને વાયુ નથી સૂકવી શકતો. આ નાસ્તિ વિદ્યા સમમ ચક્ષુ નાસ્તિ સત્ય સમમ તપ નાસ્તિ રાગ સમમ દુઃખ નાસ્તિ ત્યાગ સમમ સુખ. અર્થાત વિદ્યા સમાન આંખ નથી, સત્ય સમાન તપસ્યા નથી, આસક્તિ સમાન દુઃખ નથી અને ત્યાગ સમાન સુખ નથી. અંતે કહું તો એ પ્રભુ, તમે જે નથી આપ્યું તેનો અફસોસ ક્યારેય નહીં કરું, કારણ કે એવું ઘણું આપ્યું છે જેનું કલ્પના પણ ના કરી શકું. અસ્તુ.
પાંચજન્યમ હૃષીકેશ દેવદત્तं ધનંજય પૌંડ્રં દધ્મૌ મહાશંખમ ભીમકર્મા વૃકોદર. એનો અર્થ છે, શ્રી કૃષ્ણ ભગવાનના શંખનું નામ પાંચજન્ય, અર્જુનના શંખનું નામ દેવદત્ત, એમના શંખનું નામ દ્રોણ.
અર્જુન ઉવાચ એવં સતતયુક્તે ભક્તા પર્યુપાસતે યે ચાપ્યક્ષરમવ્યક્तं તેષાં યોગો. શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતાસ્તે મે યુક્તતમા. ક્લેશોऽધિકતરસ્તેષાम् અવ્યક્तं પર્યુપાસતે. સર્વત્ર ગમદિવ્યં ચ કૂટસ્થમચलं ધ્રુવં સંયમેન્દ્રિયગ્રામં સર્વત્ર સમબુદ્ધિઃ તે બ્રહ્મગ્રંથિ મામેવ સર્વભૂતહિતે રતાઃ. ક્લેશોऽધિકતરસ્તેષાम् અવ્યક્તા સક્તચેતસઃ અવ્યક્તા હિ ગતિર્દુઃખં દેહવદ્ભિરાપ્યતે. યે કર્માણિ કર્વાણિ મયિ અનન્યેનૈવ યોગેન માં યન્ત ઉપાસતે તેષામહં સముద్ధર્તા મૃત્યુસંસારસાગરાत्. ભવામિ પાર્થ મય્યાવેશિતચેતસઃ મય્યેવ આધત્સ્વ મયિ બુદ્ધિં નિવેશય નિવસિષ્યસि મય્યર્થ અથ ચિત્तं સમાધાતું
વ્યાસાય તત્તો ભાવે છકુંદરમ વ્યાસ સમર્થોસી કર્તુમ સર્વકર્મ શ્રેય વિદ્યા સાધના ધ્યાન વિશેષ ધ્યાનાત કર્મ ફલતિ વિદ્યા ભક્તિ.